કઠલાલ કપડવંજ પંથકમાં મગફળી અને ડાંગરના પાકનો ઉતારો અપેક્ષિત રહેતા ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી છે. ત્યારે કઠલાલને કપડવંજ તેમજ વાત્રકકાંઠા પંથકમાં ચોમાસું મગફળી તેમજ ડાંગરના પાકનો ઉતારો અપેક્ષિત થતા ધરતીપુત્રો ખુશ થયા છે. આ અંગે પંથકના ધરતીપુત્રોના જણાવ્યા અનુસાર આ વર્ષે અહીંયા મેઘરાજાની મહેર સારા પ્રમાણમાં થતા ચોમાસું મગફળીનો ભાગ સારો રહ્યો છે. ત્યારે દર વર્ષે કરતાં આ વર્ષે એક વીઘા એ મગફળીનું ઉત્પાદન તેમજ ડાંગરનું અપેક્ષિત રહ્યું છે, ત્યારે જેથી કરીને ધરતીપુત્રો હરખાઈ રહ્યા છે. પંકજભાઈ પટેલની મદદનીશ ખેતી નિયામક કપડવંજના જણાવ્યા મુજબ ગત વર્ષે આ સમયગાળામાં વરસાદ થતાં પાકને નુકસાન થયું હતું, પરંતુ આ વર્ષે યોગ્ય સમયે વરસાદ થતાં ધરતીપુત્રોના મહામૂલા ચોમાસુ પાકનો ઉતારો સારો રહેશે.
કપડવંજ અને કઠલાલ પંથકમાં હાલમાં મગફળીના પાકનું ઉત્પાદન સમેટવામાં ધરતીપુત્રો વ્યસ્ત બન્યા છે અને આ વર્ષે મગફળીના પાકમાં અને ડાંગરના પાકમાં અપેક્ષિત ઉતારો પણ મળી રહ્યો છે. ત્યારે આ વિશે આપને સમક્ષ ઉપસ્થિત છે કપડવંજ મદદનીશ ખેતી નિયામક શ્રી પંકજભાઈ પટેલ સાહેબ. તો આ વિશે આપણી સાથે વાત કરશે શ્રી પંકજભાઈ પટેલ સાહેબ.
નમસ્કાર. આજે આપણે કપડવંજ તાલુકાના નવા મુવાડા ગામની સીમની અંદર છીએ અને કપડવંજ તાલુકાની વાત કરીએ તો કપડવંજ તાલુકાની અંદર આશરે આ વર્ષે લગભગ પંચાવનસો હેક્ટર જેટલું મગફળીનું વાવેતર કરવામાં આવેલું છે અને સારા એવા પ્રમાણમાં ઉત્પાદન મળશે એવા વર્તારા પણ જોવામાં આવેલા છે. મગફળીની અંદર આ વખતે જોઈએ તો સારો વરસાદ, સારું વાતાવરણ અને રોગ જીવાતનો જે ઉપદ્રવ થવાનો હતો એ થયો નથી, એ બધાને મળી અને ઉત્પાદનમાં આ વખતે સારું એવું વધારો જોવા મળશે. તેમજ જો બીજી વાત કરીએ તો જે ગત વર્ષે આજે સાત દસ બે હજાર ત્રેવીસ છે, તો આજથી એક વર્ષ પહેલાં જ્યારે કપડવંજ કે આજુબાજુના વિસ્તારની અંદર માવઠું થયું હતું અને ગત વર્ષે ઘણું બધું જે નુકસાન થયું હતું એની સામે આ વખતે આપણને મગફળીની અંદર એક સારું ઉત્પાદનનો વર્તારો જોવા મળશે. હવે આ વખતે ખેડૂતોનું જે ખેતીની અંદર મગફળી પાક છે એમાં વાત કરતાં એમને વીઘે લગભગ વીસથી પચીસ મણ જેટલો ઉતારો આવવાની સંભાવના રહેલી છે અને મગફળીની અંદર રોગ જીવાત ન હોવાના કારણે એમના જે ગોતર કહેવામાં આવે છે, ગોતર પણ મગફળીનું સારું એવું મળશે, જેથી કરીને ઘાસચારાની અંદર પણ એનું સારું એવું આપણને ઉત્પાદન મળવા પામે છે.
પટેલ સાહેબ, બજાર ભાવ વિશે શું કહેવું છે?
બજાર ભાવમાં આ વખતે જો છેલ્લા બે દિવસની અંદર વાત કરીએ તો છેલ્લા બે દિવસથી મગફળીની જે આવક બજારની અંદર શરૂ થઈ છે તો એની અંદર બજારમાં અત્યારે લગભગ અઢારસોથી અઢારસો પચાસ સુધીના મણના ભાવ બહાર પડેલા છે. અને બીજી વાત કરીએ તો સરકારશ્રી દ્વારા આ વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર ટેકાનો ભાવ બારસો પંચોતેર પર મણ આપણે નક્કી કરવામાં આવેલો છે. અને જો બારસો પંચોતેર મણ ભાવ જો ટેકાનો ભાવ છે, પણ માર્કેટમાં અત્યારે માર્કેટનો ભાવ પણ આપણને અત્યારે અઢારસો પચાસ જોવા મળેલો છે. તો જેથી કરીને ખેડૂતો અત્યારે હાલ જ મગફળીનું જે ઉત્પાદન થઈ રહ્યું છે એને માર્કેટ તરફ લઈ જઈ લઈ જઈ રહ્યા છે.
હવે સાહેબ, કપડવંજના પૂર્વ પંથક ગાળામાં તો ડાંગરનું વાવેતર ઓછું જોવા મળે છે, પણ ખાસ કરીને કઠલાલ અને વાત્રકકાંઠા વિસ્તારમાં જોવા મળે છે. એ પાક પણ હવે પરિપક્વ થઈ ગયો છે અને કાપણી પણ શરૂ કરવામાં આવી છે, તો એ વિશે શું કહેવું છે?
હા, તો જે મગફળીની જેમ જ આપણે ગત વર્ષે જેમ માવઠું થયું હતું અને ઘણા બધા પાકોમાં નુકસાન થયું હતું, એ રીતના આ વર્ષે સારો એવો વરસાદના કારણે ડાંગર પાકની વાત કરીએ તો ડાંગર પાકની અંદર કઠલાલ અને કપડવંજની અંદર બંનેમાં પાંચ હજાર હેક્ટર એટલે કે પંચાવનસો હેક્ટર જે એની આજુબાજુ વાવેતર કરવામાં આવે છે. અને આ વર્ષે જે પણ ખેડૂતોએ ડાંગર વાયેલી છે તો એની અંદર જે પવનના કારણે કે બીજા કોઈ અન્ય કારણોસર આપણે આડી પડી જવાનો પ્રોબ્લેમ થતો હતો એ ઘણો એક નહિવત પ્રમાણમાં છે અને એનું ઉત્પાદન પણ સમયસર અને સારું મળે એવા આપણને વર્તારા છે. લગભગ આપણને એ પાંત્રીસથી પિસ્તાલીસ મણ જેટલું આપણને વીઘે એનું વર્તારો જોવા મળી રહ્યો છે.
સાહેબ, આપણે ખેતીવાડી ઓફિસ દ્વારા કે વિભાગ દ્વારા જે તે ખેડૂતોને આ વિશે માહિતી કે માર્ગદર્શન માટે આપણે જે પ્રયત્નો કરવામાં આવે છે એ વિશે પણ થોડી માહિતી આપશો?
હા, તો જો કોઈ ખેડૂતને આપણે જ્યારે વાવેતર થવાનું હોય છે એની પહેલાં આપણે ખેતીવાડી ખાતા તરફથી ખેડૂતને પૂરતું માર્ગદર્શન મળે એ હેતુસર આપણે અલગ અલગ જગ્યા ઉપર શિબિરો, કૃષિ મેળા તેમજ જો કોઈ સરકારશ્રીને તરફથી કોઈ યોજનાની અંદર વિશેષ ધ્યાન આપી અને જો કોઈ ખેડૂતને વાવેતર ડાંગર પાક કે મગફળી પાક કે જે કોઈ પણ સિઝન વાઇઝ જે જે પાક થતા હોય એમાં જે પણ યોજના હોય છે એની અંદર એમને કીટ પણ આપવામાં આવે છે. એની સાથે સાથે આ વર્ષે સરકારશ્રી દ્વારા આપ જાણતા જશો કે ભાઈ પ્રાકૃતિક ખેતીનું પ્રાધાન્ય આપવામાં આવેલું છે, તો પ્રાકૃતિક કીટ બનાવી અને ખેડૂતોને એના જે અલગ અલગ ઇનપુટ્સ હોય છે, જેમાં આપણે રાસાયણિક ખાતરોને બધું પહેલાં આપતા હતા પણ એ હવે નહીં કરતા અને આપણે અત્યારે ઓર્ગેનિક પ્રોડક્ટ અથવા તો કે જે પ્રાકૃતિક રીતે કઈ રીતે ખેતી કરવી એ બાબતે ખેડૂતને સંપૂર્ણ માહિતી આપી અને એના વિશેના ઇનપુટ પણ એમને પ્રદાન કરવામાં આવે છે. એ પણ સહાયના ધોરણની અંદર ખેડૂતને આપતા હોઈએ છીએ.
સાહેબ શ્રી, આપણે માહિતી આપી ખૂબ ખૂબ આભાર. News news for India, Rakesh Solanki. શું આપનું શું નામ?
પટેલ કશ્યપ પરસોત્તમભાઈ, સોરણા પંચાયત. અત્યારે આપણું આ ખેતર છે તે સોરણા પંચાયતમાં આવેલું છે.
હમ શું તમે અ, ચોમાસામાં આ મગફળી તમારામાં જ ખેતરમાં વાયેલી છે એવું છે?
હા, આ મારા મારા ખેતરમાં વાવેલી છે.
હમ કેવું છે ઉતારામાં, કેમું છે?
ઉતારો ગઈ સાલ કરતાં સારો છે.
હમ હમ કેવું અને મગફળીના વાવેતરમાં કેવું સુધારેલી જાતો છે કે પછી જે આપણે દેશી જ આ વાયેલી છે, કેવું છે વાવેતર કરેલું છે?
ના, મગફળીમાં સુધારેલી જાત છે આ.
હમ હમ શું તમારું શું કહેવું છે આ વિશે, બોલો.
ના, મગફળીની જાત સારી છે, ઉતારો પણ સારો છે ગઈ સાલની સરખામણીએ.
હમ હમ. આ વખતના કેવું કંઈ અ, રોગચાળો કંઈ હોય પાક વાવેતરમાં કંઈ એવું કંઈ?
ના, એવું કશું છે નહીં રોગચાળો.
કેવું મેઘરાજાની મેર કેવી રહી?
મેઘરાજાની મેર સારી રહી છે.
શું કેવું છે બધા ધરતીપુત્રોનું કપડ કઠલાલ તાલુકાના?
ના, ઘણું સરસ છે.
હમ હમ કેવું સોલાની પાક થશે?
હા, સોલાની થઈ જશે.
હમ હમ આજે તે ડાંગરમાં પણ એવું જ છે ને?
હા, ડાંગરમાં પણ આ રીતે મગફળીની જેવું જ છે.
બરાબર બરાબર. શું છે અહીંયા તમે પાક સંરક્ષણના પગલાં અને બીજું કે પાકને માવજત માટે અહીંયા અ, કારણ કે તૃણાહારી જે જનાવરો પ્રાણીઓનો પણ થોડું અ, કનડગત રહેતી છે, તો એ માટે શું કરો છો પછી સાચવવા માટે?
એ સાચવવા માટે તાર ફેન્સિંગ કરેલી છે, ઝાટકા મશીનનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ. બરાબર બરાબર. અને શું ખેતીવાડી વિભાગ તરફથી તમને અ, સમયાંતરે માહિતી અને માર્ગદર્શન બધું મળતું જ રહે છે ને?
હા, પૂરતું માહિતી મળી રહે છે.